નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ગરમીએ તોડ્યા તમામ રેકોર્ડ. દેશભરમાં ગરમીએ તેના રેકોર્ડ બનાવ્યા છે. આ વચ્ચે હવે દિલ્હીમાં તાપમાન 50 ડિગ્રી સુધી પહોંચશે. રાજસ્થાનમાં 25 વર્ષનો રેકોર્ડ તૂટ્યો. છેલ્લા પાલીતાણામાં 25 વર્ષમાં આ વખતે સૌથી વધુ તાપમાન 49 ડિગ્રી નોંધાયું છે. ચુરુમાં 50.8 ડિગ્રી અને જેસલમેરમાં તાપમાન 50ને પાર નોંધાયું છે. અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે. કાશ્મીરના કાઝીગુંડમાં ગરમીએ 43 વર્ષ પહેલા પહલગામમાં 22 વર્ષનો રેકોર્ડ તોડ્યો. કોંગ્રેસની ત્રણ મોટી ગેરંટી. ખેડૂતો માટે જે ખેડૂતો લડી રહ્યા છે, એમએસપી કે જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે, તેવા સ્વામીનાથન ફોર્મ્યુલા આપવામાં આવી હતી અને આ ખેડૂતો માટેની સૌથી મોટી અને મહત્વની ફોર્મ્યુલા છે અને ફોર્મ્યુલા અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવશે તેવી ગેરંટી આપવામાં આવી હતી. ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવશે. એટલે કે ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના માફ કરવું, ક્યારે ક્યારે અને કેટલી વાર માફ કરવું એ માટે એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ત્યારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. ખેડૂતો માટે વીજ બિલ માફ. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી છે કે જેમાં ખેડૂતોએ ખેતી માટે વીજ કરારમાંથી મુક્તિ આપો છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ્ય સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ દર 2007માં 10% હતો, તે 2012માં ઘટાડીને 7.50% કરવામાં આવ્યો હતો, જેમાં પણ 250 યુનિટ સુધી કોઈ વીજ કર વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ જણાવ્યું છે કે રાજ્યમાં ખેડૂતોને વીજળી બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે સરકારે મીટર આધારિત બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. જનધન ખાતામાં 10,000 જમા. જે લોકોનું જનધનમાં ખાતું છે તેઓના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારા લોકસભાની ચૂંટણીમાં પરિણામો બાદ જનધન બેંકમાં ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં 10,000 રૂપિયા આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ મેળવો હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને મહત્તમ 65 વર્ષની હોવી જોઈએ. રાશન કાર્ડ ધારકો મફતિયા. છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા તમામ વિભાગોને ઈ-કેવાયસી દ્વારા ગ્રાહકોના આધાર કાર્ડ સાથે લિંક કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે દેશમાં ગરીબ વર્ગ માટે રાશન કાર્ડ તેમની ઓળખ છે, કારણ કે તેઓના દ્વારા તમને દર મહિને મફત રાશન મળે છે. પરંતુ તમને જણાવી દઈએ કે સરકારે હવે સ્પષ્ટ કહી દીધું છે કે જે લોકોએ હજુ સુધી પોતાના રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેમનું રાશન હવે બંધ કરી દેવામાં આવશે. એટલે કે તેવા તમામ લોકોને હવે મફતમાં રેશન આપવામાં આવશે નહીં. જેથી જે પણ મિત્રોએ પોતાના રેશન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક કરવાના બાકી હોય તે વહેલા કરાવી લે. ગુજરાત સરકારનો મોટો આદેશ. રાજકોટ ગેમઝોનના અગ્નિકાંડ પછી રાજ્ય સરકારે તેમના જિલ્લાના કલેક્ટરને આદેશ આપ્યો છે કે અનુસાર જેમની પાસે ફાયર એનઓસી ન હોય તેમની સાથે ગુનો નોંધવા જણાવ્યું છે. ધાર્મિક સ્થળો જેવા કે મંદિર, મસ્જિદ, market, mall, theatre, game zone અને શૈક્ષણિક સંકુલ જેવા સ્થળોની તપાસ કરવા કહેવાયું છે. એટલે કે રાજ્યમાં જ્યાં ઘણા લોકો ભેગા થતા હોય તેવા સ્થળોએ તપાસ કરવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં દરરોજ વિવિધ પાકોની આવક મોટા પાયે થતી હોય છે. માર્કેટ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને બટેટા સહિતના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગે મોટે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ પહોંચી જતા હોય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની આવક 4000 ક્વિન્ટલ કરતાં પણ વધારે થઈ હતી. યાર્ડમાં ઝીણી મગફળીની આવક 2000 ક્વિન્ટલ અને જાડી મગફળીની 2500 ક્વિન્ટલ આવક થઈ હતી. ઝીણી મગફળીનો ભાવ 1125થી લઈને 1280 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા, જ્યારે જાડી મગફળીના ભાવ 1130 રૂપિયાથી લઈને 1306 રૂપિયા સુધીના બોલાયા હતા. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર સ્કીમ શરૂ કરી છે, જેની શરૂઆત પીએમ મોદી દ્વારા કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવ્યો છે કે આ યોજના હેઠળ સરકાર તેમની ખરીદી પર સબસિડી આપી રહી છે. પરિણામે આ સમાચાર વાંચનારા ખેડૂતોને પર વિશ્વાસ કરવા લાગ્યા છે. પરંતુ શું આ દાવો સાચો છે? તમને શું સરકારે ખરેખર આવી યોજના શરૂ કરી છે? પીઆઈબી અનુસાર કેન્દ્ર સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર યોજના નામની કોઈ સબસિડી યોજના શરૂ કરી નથી. તેથી સબસિડી પર ટ્રેક્ટર આપવાનો દાવો કરતી આ વેબસાઇટ નકલી છે અને તેના પર વિશ્વાસ કરી શકાય તેમ નથી. ખેડૂતોને સસ્તા ભાવે મળશે ખાતર. ખેડૂતો માટે સારા સમાચાર છે.
તમને જણાવી તમને પહેલાની જેમ સબસિડી પર ખાતર મળતું રહેશે. હાલમાં કેન્દ્ર સરકાર પાસે ખાતર પરની સબસિડી ઘટાડવાનો કોઈ પ્રયાસ નથી. કેમિકલ્સ અને ફર્ટિલાઇઝર્સ રાજ્યમંત્રી ભગવંત ખુબાએ સંસદ ભવનમાં એક પ્રશ્નનો જવાબ આપતા કહ્યું હતું કે તેમની સરકાર દેશમાં પીએનકે ખાતરો પર સબસિડી ઘટાડવાનો કોઈ ઉલ્લેખ નથી, એટલે કે યોજના નથી. દેશમાં ખાતરની માંગને પહોંચી વળવા કેન્દ્ર સરકાર વિદેશમાંથી ખાતરની આયાત કરે છે. યુરિયા ખાતર સરકાર 70% સબસિડી આપે છે. આ જ કારણે ખેડૂતો યુરિયા ખાતરની બોરી 266 રૂપિયામાં ખરીદે છે. જો સરકાર સબસિડી હટાવે તો ખેડૂતોને યુરિયા ખાતરની થેલી 2450 રૂપિયામાં ખર્ચવી પડે. રેલમ વાવાઝોડાની તબાહી, 6ના મોત. પશ્ચિમ બંગાળમાં રેલમનો કાળો કહેર વાવાઝોડાએ તબાહી મચાવી છે. દરમિયાન દરિયાકાંઠાના વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત થયો છે. અત્યાર સુધીમાં 6 લોકોએ જીવ ગુમાવ્યા છે. માહિતી અનુસાર 27,000 મકાનો આંશિક રીતે અને 2,500ને સંપૂર્ણ નાશ થયું છે. અનેક વિસ્તારોમાં 2,140થી વધુ વૃક્ષો ધરાશાયી અને 1,700 જેટલા વીજ થાંભલાઓ પડી ગયા છે. મૃતકોનો આંકડો વધી શકે છે. બચાવ કામગીરી ચાલુ છે. મુખ્યમંત્રીએ માતાજીને મૃતકો માટે દુઃખ વ્યક્ત કર્યું છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.